રાધનપુર ખાતે રાપરિયા હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા દ્વારા વઢિયાર રામાનંદ સાધુ સમાજના વીસમા સમૂહ લગ્નોત્સવ યોજાયા પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢિયાર રામાનંદ સાધુ સમાજના ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા વીસમાં સમૂહ લગ્નોત્સવની અંદર મોટી સંખ્યામાં સાધુ સંતો રાજકીય અગ્રણીઓ સાધુ સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય સમૂહ મહોત્સવ યોજાયો હતો આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી વઢિયાર રામાનંદ સાધુ સમાજના પ્રમુખ ચંદુલાલ સાધુ આર કે વૈષ્ણવ રાષ્ટ્રીય અધ્યક્ષ રામાનંદી સાધુ સમાજ અને ગોપાલદાસ સાધુ સહમંત્રી શાંતિભાઈ બાબરી અને સમાજના ટ્રસ્ટીઓ સમૂહ લગ્ન સમિતિ સમાજના અગ્રણીઓ પૂર્વ પ્રમુખ સહિતના સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો નવપ્રણી એકવીસ યુગલોને આશીર્વાદ આપ્યા હતા રાપરિયા હનુમાન પાવન સાનીયનીય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આદરણીય ચંદુભાઈ સાધુ સાહેબે જે આ સમૂહ લગ્નનું સુંદર આયોજન કર્યું છે એમાં રાષ્ટ્રીય અધ્યક્ષ યુવા અધ્યક્ષ અને આખો રામાનંદી સમાજ એકત્રિત થઈને એ સુંદર એ એકવીસ જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા એનું દરેક સમાજે એમાંથી એ પ્રેરણા લેવી જોઈએ આજે એવું સુંદર આયોજન કરેલું છે અને દીકરીઓને પણ ઉદારતાથી આપ્યું છે એ ચંદુભાઈના નેતૃત્વ નીચે એટલે ખૂબ એમને શુભકામના પાઠવું છું અને ચંદુભાઈએ આજે જાહેરાત કરી છે કે અહીંયા રાપરિયા હનુમાનના ઝીણો દ્વારમાં થવાનો છે એમાં ભારતભરમાંથી એ રામાનંદી સાધુ સમાજ અને બીજી અન્ય આ વિસ્તારમાંથી દરેક ગામોમાંથી અહીંયા વસ્તી આવે દરેક સમાજ આવે અને એક ભવ્યથી અતિ ભવ્ય એ અહીંયા આયોજન થાય એ કથાનું આયોજન થાય એવી આ જાહેરાત કરી છે અને મને વિશ્વાસ છે કે સો ટકા આ વિસ્તારની જનતા એમને સાથ સહકાર આપવાની છે કારણ કે આવું પવિત્ર પવિત્ર કાર્ય છે એમાં દરેક સમાજના લોકો જોડા છે પણ રામાનંદી સમાજ તો એક પૂજનીય સમાજ છે અને એને સો ટકા દરેક સમાજ સાથ સહકાર આપશે અને પ્રસંગને દિપાવશે આજ કે વરિયાર સમાજ કે રામાનંદી સાધુ સમાજ કા સામૂહિક લગન કા જો કાર્યક્રમ મેં મુજબ ઉપસ્થિત હોને કા અવસર પ્રાપ્ત હોવા કાર્યક્રમ મેં हमारे इस बरियार समाज के प्रमुख अखिल भारतीय वैष्णव बैरागी परिषद के राष्ट्रीय संगठन महामंत्री श्री चंदूभाई साधु श्री यहाँ के स्थानिक धारासभ्य श्री ठाकुर साहेब और मेरे साथ अहमदाबाद से आए अखिल भारतीय वैष्णव बैरागी परिषद के राष्ट्रीय युवा अध्यक्ष श्री गोपाल भाई और इनकी उपस्थिति में जो मैं इस कार्यक्रम को देखा बहुत ही अनुशासन प्रिय और भारी संख्या में इक्कीस जोड़ों का सामूहिक कार्यक्रम संपन्न हुआ ये एक सामान्य सामूहिक समाज के लिए एकता का एक मार्ग प्रशस्त हुआ और मैं चाहूँगा कि जो हमारा प्राण प्रतिष्ठा जो कार्यक्रम श्री हनुमान जी रापरिया का स्थान भव्य और सुंदर पाँच हज़ार लोगों की रहने की व्यवस्था और एक बहुत सुंदर कल्पना हम लोगों ने की है मैं चाहूँगा कि बहुत कम समय में હનુમાનજી કે પ્રાંગણ મેં હમ સમાજ કે એક સામુદાયિક ભવન કા નિર્માણ કરવા જાહેર એક બહુ કથા કા આયોજન કર કે હનુમાનજી રાપ્રિયા હનુમાનજી કા પ્રાણ પ્રતિષ્ઠા કા કાર્યક્રમ હે હું સંપન્ન કરું વિભાગ એકત્રિત થયો છે અને આ વિશ્વાસમાં એક અલાયખો દાખલો બેઠો છે કે દર વખતે હોયથી વ્યવસ્થા સારી સંખ્યા સારી અને લોકોનો સહકાર ખૂબ સારો છે સમાજનો સહકાર એટલો બધો મળી રહ્યો છે કે અમારો ઉત્સાહને પીવડો કરી દે એ ઉત્સાહ જોતા હવે અમે ધીરે ધીરે સમાજના વિકાસની અંદર વધુને વધુ પ્રયત્ન કરી અને સમાજના ઉત્થાન માટેના કાર્ય કરવા જઈ રહ્યા છીએ અગાઉ કદાચ એકાદ વર્ષમાં અમે અહીં હનુમાનદાદાનું જળોદાર રીસ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અને લગભગ લગભગ ચાણસ સમય આરી સમી શક્તિશ્વર રાધનપુર પારાહી આ બધા જ તાલુકાના ગાબડા પાંચસોથી સાતસો ગામડાને અમે જોડી દરેક વિના અમે સાંકળવા માગીએ છીએ અને હનુમાન દાદા રાપર્યા એક સારું યાત્રાધામ હોય એવી અમારી મનની કલ્પના છે એ કલ્પના આપ સૌ અને અહીંયા અમારા વહેલા મૂર્ભીઓ વડીલો ધારાસભ્યો બધાના આશીર્વાદથી પૂરી થશે એવી અમને અપેક્ષા છે